જય સિયારામ મિત્રો, જય નારાયણ. તો આજે મિત્રો અમારે કથાનો ત્રીજો દિવસ અને કથા રાતનું ક્ષેત્ર છે, રાતે આઠથી અગિયાર. તો આજે બધા મિત્રો એવો પ્લાન બનાવ્યો છે કે જુનાગઢ જવું છે. તો મને પણ એમ થયું કે ભાઈ જુનાગઢ જઈએ છે તો વિડીયો સારો બનાવીએ અને તમને પણ જુનાગઢના દર્શન કરાવી, પછી વોટર પાર્ક જવાનું છે. તો બેમાંથી એક ઠેકાણે જાવું એટલે કાં વોટર પાર્કનો વિડીયો બનાવશું અને કાં જુનાગઢનો. તો મળીએ આપણે જુનાગઢ અથવા વોટર પાર્ક જઈને. કેમ છો બધા મિત્રોને? તો મિત્રો આવડો આજે મુંજાસરનું પાટિયું બોલવામાં આવે અને અમારો ઉતારો છે મુંજાસર. તો અત્યારે મુંજાસરના પાટિયો ઊભા છીએ અને આ જુઓ તમે, બાપુ એમના ઘરના પા પરમિશન માગે છે જવાની. અને આ અમારા લોકપ્રિય ગાયક એવા ભરતભાઈ રાજપૂત, આ આપણે દર્શન બાપુ
કામે જતા હતા ને હારે લઈ લીધા.
સુખનાથ સાઉન્ડ, જે લક્ષ્મણ બાપુ રામદાસ બાપુને હારે જે સાઉન્ડ વાગે છે એવડા એ દર્શન બાપુ સુખનાથ સાઉન્ડ શેખ પેપરિયા.
કેન્ટીન ના કામે જતા હતા ને લઈ લીધા ટિફિન.
અને આપણે વિજયભાઈ, એમનું પણ બહુ મોટું નામ છે એવા વિજયભાઈ. તો આ બધા મિત્રો છે અને અમે બધા આજે
લાઈક કરે છે.
જવાના છે મિત્રો વોટર પાર્કમાં. તો ત્યાં જઈ અને શું નજારો છે એ બધો તમને બતાવશું. અને મને તો બધા ઓળખો છો, ગાયક એવા વિપુલભાઈ વાઘેલા. તો મળીએ હવે મિત્રો વોટર પાર્ક જઈ. તો મિત્રો હવે ગાડી આપણે હાલતી થઈ ગઈ છે જુનાગઢ જવા માટે. તો અત્યારે ભરતભાઈ આપણે ડ્રાઇવિંગ કરે છે અને આપણે એની બાજુમાં બેઠા છે એ આનંદમાં. અને આ બધા મિત્રો બેઠા છે જો.
બાપુ, તમારું ટિફિન હાથું જો.
હા, બાપુએ લીધું છે ટિફિન હારે નાસ્તા પાણી કરવા માટે. વોટર પાર્ક હજી પહોંચ્યા નહીં, ત્યાં બધા થઈ ગયા છે ભૂખ્યા, એટલે હવે કરીએ છીએ નાસ્તો. જોવો તમે આ હોટલ મસ્તીની.
જો મિત્રો, હજે તો વોટર પાર્ક આવ્યું નહીં ને ત્યાં બધા ભૂખ્યા થઈ ગયા, એટલે પછી નાસ્તો કરવા આવી ગયા છે અહીંયા. એટલે એમાં શું છે કે ત્યાં પછી પડે બધું મોંઘું, એટલે કીધું હવે નાસ્તો કરીને જઈએ. તો તમારે વોટર પાર્ક આવવું હોય, જો બગસરા બાજુથી તમે આવતા હોય તો મિત્રો બિલખા પાસે આપણે ખડિયા ગામ છે, ખડિયા ગામથી ડાબી મારી દેવાની અને મેંદરડા વી આવવાનું. મેંદરડાથી પાંચ કિલોમીટર કે ચાર કિલોમીટર કે ત્રણ કિલોમીટર એમ કાંક છે, આપણે જોયું નથી પણ આગું નથી. તો આવી ગયા છે અત્યારે નાસ્તો કરવા માટે. જો આપણે ભરતભાઈ, હે બાપુ બગા શું ખાવ?
અલા બાપુ, નાસ્તો આવે પછી કઈ બોલો થાય ને.
વાહ, દર્શન બાપુની મોજ. અને આ આપણે છે વિજયભાઈ.
વિજયભાઈ આકોલો આવે.
હા, લાઈવ કરવાનું કામ વિજયભાઈનું છે, પણ આ તો
કહીને જ બિહારી છે.
ક્યાં અમને જ ન કીધું તમે.
તમને ક્યાં કીધું તો તમને?
કાંઈ વાંધો નહીં દાદા.
પાંચ રૂપિયા ઓછા લઈ ગયો એમાં હું.
તો મિત્રો જો આવી ગયા છે વોટર પાર્કમાં. આ છે વોટર પાર્ક, આ એન્ટ્રી ગેટ. જો આવો આનંદ છે બધો મિત્રો અહીંયા.
સિંહ જો લહણના કોઈતરા બોલાવે.
હે, આ છે વોટર પાર્કનો નજારો. અને હવે આપણે અંદર જઈને પછી ઉતારશું. તો મિત્રો આજે રવિવાર હોવાથી અમને ટિકિટ મળી નહીં, ટ્રાફિક બહુ છે. જુઓ તમે ગાડીઓ. હવે આપણે ક્યાંક જઈએ જુનાગઢ આજુબાજુ. તો આ ગાડીઓનો થ થર મારી દીધો ઠેઠ ક્યાંય સુધી. તો હવે આપણે જઈએ છીએ જુનાગઢ. અહીંયા તો કાંઈ થયું નહીં આપણું, જો ટિકિટ બિકિટ કાંઈ મળી નહીં. તો અમારે આજે અહીંયા ધક્કો છો. આજે રવિવાર છે, એટલે રવિવારે શનિ રવિ તમે આવો તો ફેમિલી સાથે જ આવજો, કારણ કે એમને તમને ટિકિટ મળશે નહીં. એટલે હવે અમે અહીંથી જવાનો પ્લાન કર્યો છે જુનાગઢ. તો હવે જઈએ જુનાગઢ, કારણ કે અહીંયા ટિકિટ મળે એમ તો છે નહીં. ગમે ત્યારે આવો ત્યારે શનિ રવિમાં ફેમિલી સાથે જ આવજો મિત્રો.